અમરેલી ધારી કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ. ધારી તાલુકાના 11,000થી વધુ ખેડૂતોએ કરાવ્યું છે રજીસ્ટ્રેશન. આજે માત્ર 3 ખેડૂત જ મગફળી લઈને કેન્દ્ર પર પહોંચ્યા. ખેતીવાડી અધિકારી, પ્રાંત અધિકારી તેમજ સ્થાનિક આગેવાનો રહ્યા હાજર. કમોસમી વરસાદથી પાયમાલ થયેલા ખેડૂતોને મળશે રાહત. બ્યુરો રિપોર્ટ, ડામોર વનરાજભાઈ, અમરેલી.
ટેકાના ભાવથી શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે ધારી તાલુકામાં શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનું સેન્ટરનો પ્રારંભ થયો છે. આ વખતે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં હતા. એમની પડખે ઊભા રહેવા માટે તેને સરકારે ઘણા બધા મેજર સુધારાઓ પણ કર્યા છે. ખેડૂતોને એક હેક્ટરે 125 મણ એટલે કે 2500 કેજી મગફળી ખરીદવાનો આદેશ આપવામાં આવ્યો છે. 35 કિલોની ભરતી મુજબના જે રેગ્યુલર નિયમો હતા એ નિયમોને ફોલો કરી અને મગફળી સેન્ટર પર ખેડૂતો આવી રહ્યા છે. આજથી આ સેન્ટરનો શુભારંભ થયો છે. ધારી તાલુકાની વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદ આમાંથી કોમોડિટીને લઈને વાત કરીએ તો 11,000 ઉપરાંતના ખેડૂતોએ મગફળીમાં રજિસ્ટ્રેશન કર્યું છે. સોયાબીનમાં 3,000 ઉપરાંત ખેડૂતોએ રજિસ્ટ્રેશન કર્યું છે. મગની અંદર 3 ખેડૂતો છે અને અડદ છે એ આ વિસ્તારમાં કોમોડિટી નથી. પણ મને આશા છે કે આગામી દિવસોમાં તમામ ખેડૂતોનો સાથ સહકાર મળીને અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે કે એમને જે કમોસમી વરસાદના લીધે થોડો ઘણો જે સારો પાક ઘરમાં આવ્યો હતો એ પાકને ટેકાના ભાવે ખરીદી કરી અને સરકાર 1452 રૂપિયા મણનો ભાવ આપી રહી છે. અને આમ જોવા જોઈએ તો માર્કેટની અંદર 1000થી 1200 રૂપિયા એક મણનો ભાવ વધુમાં વધુ જ્યારે આવી રહ્યો છે ત્યારે 1452 રૂપિયા ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.